દાહોદના ડોકી ગામના પટેલ ફળિયાના આશરે 1200 લોકો આ સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ મેળવે છે, પરંતુ છેલ્લા 3 મહિનાથી દુકાનના સંચાલક દ્વારા ખોટા બહાનાઓ બતાવી અનાજ ન અપાતું હોવાની ફરિયાદ ગામ લોકો કરી રહ્યા છે. આ અંગે ગામ લોકોએ gandhinagar સુધી રજૂઆતો કરી છે, છતાં કોઈ પગલાં ન લેવાતા ગામ લોકોમાં નારાજગી ફેલાઈ છે. જિલ્લામાં સસ્તા અનાજની કુલ 632 દુકાનોમાંથી હાલ 491 દુકાનો ઓનલાઈન થઈ ગઈ છે અને તેના આધારે જ લોકોને અનાજનો જથ્થો આપવામાં આવે છે. પરંતુ તેના માટે નવા રેશન કાર્ડ બનાવવા માટે દુકાનના સંચાલકે ગ્રાહક દીઠ 1100થી માંડીને 1300 રૂપિયા સુધીની ઉઘરાણી કરી છે. જો કે ડીએસઓના કહેવા પ્રમાણે રેશન કાર્ડ બનાવવા માટે કોઈ રકમ લેવાની જોગવાઈ નથી.
આના અનુસંધાને અમે એ ગામમાં જઈશું અને આ દુકાનદાર સામે જે લોકોને મળવાપાત્ર અનાજ ના મળતું હોય તો એ અમે આપવા માટે એને મળે, કાયમી મળે એ પ્રકારની અમે વ્યવસ્થા કરીશું અને લોકોને રજૂઆતને પગલે લોકોના પણ અમે જવાબ લઈશું અને દુકાનદાર વિરુદ્ધ એને ફરિયાદને સમર્થન મળશે તો ચોક્કસ પગલાં લઈશું અમે.
દુકાનના સંચાલકે રાહતના રેશન કાર્ડ બનાવવાની લાલચ આપી આશરે 2,75,000 રૂપિયા લીધા છે અને છતાં અનાજનો પૂરતો જથ્થો અપાતો નથી. આ વિશે વાત કરવા છતાં દુકાનના સંચાલક દ્વારા ગેરવર્તણૂક કરાતી હોવાનો આરોપ સ્થાનિકો કરી રહ્યા છે. અંત્યોદય યોજના, બીપીએલ તથા એપીએલ યોજના હેઠળ આવતા લોકોને અનાજ સહિત ઘઉં, કેરોસીન વગેરે આપવાના હોય છે, પરંતુ ગામ લોકોને આમાંથી કંઈ પણ મળ્યું ન હોવાની અને ક્યારેક મળે તો અડધાથી પણ ઓછું મળ્યું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે.
મામલતદાર તથા ડીએસઓ સાહેબને અરજી આપવામાં આવેલી છે ગામ લોકોએ, તો તેની કોઈ કાર્યવાહી થઈ નથી. તે સત્તાધિકારીઓ આજ દિન આંખો મીસીની શું કરે છે અને તેના વિરુદ્ધમાં પછી કોઈ કાર્યવાહી નહીં થતા 27 તારીખે અમે gandhinagar ગોવિંદભાઈ મંત્રી શ્રી પટેલ અને નરેન્દ્ર મોદી સાહેબને અરજી આપવામાં આવેલી છે.
દુકાનદાર લોકોને અનાજ ન આપી રજિસ્ટરમાં ખોટી એન્ટ્રી કરી લોકો અને અધિકારીઓને મૂર્ખ બનાવી રહ્યો છે. આ વિશે જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું કે આ દુકાનદાર સામે કડક પગલાં ભરવામાં આવશે. જો કે VTVએ દુકાનની મુલાકાત લીધી ત્યારે દુકાનદાર હાજર ન હતો. ત્યારે ગરીબ લોકોના અધિકારો છીનવી લેતા આવા લોકો સામે કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. અનુરાધા સિસોદિયા, VTV, Dahod.